નમસ્કાર દર્શક મિત્રો સત્યમ ચેતી લાઈવ ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે વડોદરા શહેરમાં સાહજીબાગ ખાતે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા ત્રિદિવસીય બાવનમાં બાળમેળાનું કરાયું આયોજન વડોદરાના સયાજી ખાતે સયાજી કાર્નિવલ પાવનમાં બાળમેળો ચાલી રહ્યો છે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા પ્રતિવર્ષની જેમ આ વર્ષે બાળમેળાનું આયોજન કરવામાં આવ્યું જેમાં નવીન અને આધુનિક શૈક્ષણિક પ્રોજેક્ટ સાંસ્કૃતિક કાર્યક્રમ સહિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત બાળકો દ્વારા વિવિધ કાર્યક્રમો યોજાયા જેમાં મહાનુભાવો સાથે ટોક શો અંતાક્ષરી કૌનપનેકા જ્ઞાનપતિ અને ટેલેન્ટ હંડ વાનગી સ્પર્ધા જેવા અનેક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે આ ઉપરાંત બાળકો દ્વારા હાલમાં ચાલતા કુંભ મેળા એ વિશેષતા તેમજ સંપૂર્ણ માહિતી પ્રોજેક્ટ આ માધ્યમથી રજૂ કરવામાં આવી છે જે આકર્ષણનું કેન્દ્ર બન્યું છે આ સાથે જ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ડ્રીમ પ્રોજેક્ટ ગણાતા એવા બુલેટ ટ્રેનનો પણ બાળકો દ્વારા પ્રોજેક્ટ બનાવીને રજૂ કરવામાં આવ્યો છે તથા ઉપરાંત વિવિધ જ્ઞાન સભર સ્ટોલ્સ પણ મેળામાં ઊભા કરવામાં આવ્યા છે આ પ્રસંગે વડોદરાના યુવા અને શિક્ષિત સાંસદ માંગ જોશી ગુજરાત વિધાનસભાના મુખ્ય તંડક રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય પાલકૃષ્ણ શુક્લ વડોદરાના પ્રથમ નાગરિક મેયર પિંકી સોની નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ નિશિત દેસાઈ ઉપાધ્યક્ષ અંજના ટક્કર શ્વેતાબેન પારગી શાસનાધિકારી બીજેપી વડોદરા શહેર અધ્યક્ષ ડોક્ટર વિજય શાહ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ નિશિત દેસાઈ સહિતના મહાનુભા ઉપસ્થિત રહી બાળમેળાની મેળાની મુલાકાત લીધી હતી અને કાર્યક્રમ માણ્યા હતા

અલગ અલગ પ્રકારના તોતેર થી વધારે સ્ટોલ નું આયોજન કરવામાં આવ્યું છે વડોદરા શહેરના નગરપાલિકા શિક્ષણ સમિતિમાં પચાસ હજાર થી પણ વધારે બાળકો બને છે અને એકસો ને ઓગણીસ થી વધારે સ્કૂલોમાં બાળકો બની રહે છે ત્યારે અને આટલું ભવ્ય થી ભવ્ય જયારે આયોજન કરવામાં આવ્યું છે ત્યારે આપના માધ્યમથી સૌ પ્રથમ તો નગરપાલિકા શિક્ષણ સમિતિ અને વડોદરા મહાનગરપાલિકાનો ખૂબ આભાર માનું છું કે આ પ્રકારે બાળકોની ચિંતા કરીને

ઉદ્ઘાટન સમારોહમાં આજે અમારે ઉપસ્થિત રહેવાનું થયું છે 12 મેડો એ વડોદરાની આગવી ઓળખ છે સમગ્ર દેશની અંદર આ પ્રકારનું કોઈ મ્યુનિસિપલ સ્કૂલ બોર્ડ દ્વારા થતું આ આયોજન એ માત્ર ને માત્ર વડોદરાની અંદર થાય છે અને મહારાજા સૈજરાવ ગાયકવાડજી જ્યારે પોતે શિક્ષણ માટે હંમેશા એમને એક સમગ્ર દેશને દિશા ચિન્ધી હોય ત્યારે આ બાળમેળાની અંદર પણ એવા ઘણા બધા દિશા સાંસ્કૃતિક કાર્યક્રમો તથા વૈજ્ઞાનિક પ્રદર્શનો યોજવામાં આવ્યા છે હું સમગ્ર વડોદરા વાસીઓને અપીલ કરું છું કે આવો ચોવીસ પચીસ છવીસ તારીખના બાળમેળાની આપ સૌ આપના પરિવાર સહિત મુલાકાત લો બાળકો ની સાથે મુલાકાત લઈ અને અવનવું જાણો અને આપણા વડોદરાના નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના જે યંગ ટેલેન્ટ છે

ત્રણ દિવસ ખરેખર બાળકો ખુબ જોર છે અમારા બાળ હોદ્દેદારો કોઈ એટલી સારી સ્પીચ બોલી શકે કદાચ કોઈને વિચાર ના આવે હિન્દી ઇંગ્લિશ ગુજરાતી માં હોય કોઈ પણ લેંગ્વેજ માં એમને બોલવા કોઈ કરાટ બોલે એવા સર્વ સમાજ બાળ હોદ્દેદારો સૌને અભિનંદન આપું છું અને બાળ બાળવે શરૂઆત માટે આપ સર્વ ને ફરી એકવાર બધાને આવકારું છું આભાર અસ્તુ